પર્શોતમ રૂપાલાને લઈને સામે આવી રહ્યા છે જેમાં બેઠકમાં સંકલન સમિતિ સામે સવાલો ઉઠાવ્યા છે ગોતા ખાતે સંકલન સમિતિની બેઠક મળશે જેમાં ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુમાં રૂપાલા અને ભાજપ સામે આગામી રણનીતિ અંગે આજે બેઠક યોજાશે રૂપાલા ઉમેદવારી ફોર્મ પરત ખેંચે તેવું અલ્ટિમેટમ આપ્યું હતું અને ક્ષત્રિય સમાજના આગેવાનોની શહેરના ગોતા ખાતે મહત્વની બેઠક યોજાવાની છે કાળા વાવટા ફટકાવવા સહિતના ભાજપ વિરુદ્ધના કાર્યક્રમો નક્કી થશે અને અમદાવાદના ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ ટુ શરૂ થશે જેમાં પરસોત્તમ રૂપાલા અને ભાજપ સામે આગામી રણનીતિ અંગે આજે બેઠક યોજાશે આજે ગોતા ખાતે બેઠક મળશે રૂપાલાને ઉમેદવારી પાસે ખેંચવા અલ્ટિમેટમ આપ્યું હતું તેમજ કાળા વાવટા ફરકાવવા સહિતના ભાજપ વિરુદ્ધના કાર્યક્રમો નક્કી થશે ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ દીકરીઓને લઈ અણછાજતી ટિપ્પણી કરી હતી જેને લઈ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ વિરોધ થઈ રહ્યો છે રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિએ ઓગણીસમી એપ્રિલ સુધીમાં રૂપાલા ઉમેદવારી ફોર્મ પરત ખેંચે તેવું અલ્ટિમેટમ આપ્યું હતું તો હાલ માટે આટલું જ મળીશું એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે લાયકન ને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે